નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે જીવનમાં જે પણ મુશ્કેલીઓ આવે એનો સામનો કરવાની પણ એક કળા હોઈ શકે છે? તો આજે આપણે બસ એ જ કળા વિશે વાત કરીશું, વિચારશીલ પ્રતિભાવની કળા.
મને લાગે છે કે આપણામાંથી મોટા ભાગના લોકોને આ અનુભવ થયો જ હશે. એવું લાગે જાણે આપણે બધા એક એવી દોડમાં ભાગી રહ્યા છીએ જેનો કોઈ અંત જ નથી. પણ સવાલ એ છે કે શું આમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો છે? ચાલો આજે આ જ સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીએ.
તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી. આનું નામ જ છે આધુનિક આંધળી દોડ. આ એક એવી દોડ છે જેમાં આપણે બધા આંખે પાટા બાંધીને ભાગી રહ્યા હોઈએ એવું લાગે છે, અને સાચું કહું તો એણે આપણી જિંદગીને સહેલી બનાવવાને બદલે વધારે ગૂંચવી નાખી છે. અને આ જ તો આધુનિક જીવનની સૌથી મોટી તકલીફ છે. આપણે બધા દોડી તો રહ્યા છીએ, પણ ક્યાં જઈ રહ્યા છીએ એ કોઈને નથી ખબર. કોઈ દિશા નથી, કોઈ લક્ષ્ય નથી, અને એટલે જ આપણી સમસ્યાઓ ઉકેલાવાને બદલે દિવસે ને દિવસે વધતી જાય છે.
તો પછી આ દોડમાંથી બહાર નીકળાય કઈ રીતે? જુઓ, પંડિત શ્રીરામ શર્મા આચાર્યનું આ વાક્ય કેટલું સરસ છે. એ કહે છે કે જરૂર છે આ દોડમાંથી બહાર નીકળીને પોતાની અંદર જોવાની. સાચી વાત છે. બહારની દુનિયામાં દોડવા કરતાં પોતાની અંદર એક નજર નાખવી એ જ કદાચ સાચા બદલાવની શરૂઆત છે.
અને જેવી આપણે પોતાની અંદર જોવાની શરૂઆત કરીએ ને, ત્યારે એક બહુ જ મહત્વની પસંદગી આપણી સામે આવે છે. આપણા બીજા વિભાગમાં આપણે એના વિશે જ વાત કરવાના છીએ કે કોઈપણ પરિસ્થિતિમાં આપણે પ્રતિક્રિયા આપવી કે પ્રતિભાવ. આ બે શબ્દો વચ્ચેનો નાનકડો ફરક છે ને, એ બધું જ બદલી શકે છે.
અહીં જુઓ, આ બે શબ્દો વચ્ચેનો તફાવત કેટલો સ્પષ્ટ છે. એક બાજુ છે પ્રતિક્રિયા, એટલે કે રિએક્શન, જે વિચાર્યા વગર તરત જ આપણા અવચેતન મનમાંથી આવે છે અને મોટા ભાગે એ નકારાત્મક જ હોય છે, જે સમસ્યાને વધુ જટિલ બનાવે છે. અને બીજી બાજુ છે પ્રતિભાવ, એટલે કે રિસ્પોન્સ, જે વિચારશીલ અને સમજી વિચારીને લેવાયેલું પગલું છે. એ આપણા ચેતન મનમાંથી આવે છે અને સમસ્યાનો ઉકેલ લાવે છે.
તો પ્રતિક્રિયા એટલે શું? એ એક એવી ક્રિયા છે જે તરત જ અને વિચાર્યા વગર થઈ જાય છે. ઘણીવાર એ ડર, ચિંતા કે ગુસ્સાને કારણે થાય છે. આ એક જાતનું ઓટોમેટિક વર્તન છે જે આપણા અવચેતન મનમાંથી સીધું જ બહાર આવે છે.
અને પ્રતિભાવ? પ્રતિભાવ આનાથી બિલકુલ અલગ છે. એ એક એકદમ વિચારશીલ અને બુદ્ધિશાળી ક્રિયા છે. એમાં પહેલાં સમસ્યા અને એના કારણોને ધીરજથી સમજવામાં આવે છે અને પછી કોઈ પગલું લેવાય છે. ટૂંકમાં, એ એક સભાન પસંદગી છે જેનો મુખ્ય હેતુ સમસ્યાનો ઉકેલ લાવવાનો હોય છે.
પણ સવાલ એ છે કે આ પ્રતિક્રિયા અને પ્રતિભાવ આવે છે ક્યાંથી? આપણી અંદર એવું તો શું છે જે આ બે અલગ અલગ વર્તન કરાવે છે? તો ચાલો આપણા ત્રીજા વિભાગમાં આપણા મનની અંદરની દુનિયાને સમજીએ. આપણી ક્રિયાઓનો સ્ત્રોત કયો છે એ જાણીએ.
જુઓ, વાત બહુ સીધી છે.
આપણી બધી ક્રિયાઓ પાછળ આપણા બે મન કામ કરે છે. એક છે અવચેતન મન, એટલે કે સબકોન્શિયસ માઇન્ડ, જે આપણી બધી જ પ્રતિક્રિયાઓ માટે જવાબદાર છે, અને બીજું છે ચેતન મન, એટલે કે કોન્શિયસ માઇન્ડ, જે આપણને સમજી વિચારીને પ્રતિભાવ આપવા માટે પ્રેરણા આપે છે.
તો પછી કોઈપણ વર્તન આપણી ઓટોમેટિક પ્રતિક્રિયા બની કેવી રીતે જાય છે? આખી પ્રોસેસને સમજીએ. સૌથી પહેલાં કોઈ એક ક્રિયા થાય છે, પછી એ જ ક્રિયા વારંવાર વારંવાર કરવામાં આવે છે. આ પુનરાવર્તનને કારણે એ આપણા સ્વભાવનો એક ભાગ બની જાય છે. અને જ્યારે એ સ્વભાવ આપણા અવચેતન મનમાં ઊંડે સુધી ઉતરી જાય છે, બસ પછી તો એ વર્તન આપમેળે જ એક પ્રતિક્રિયા તરીકે બહાર આવે છે.
આ બધી વાતો કદાચ થોડી થિયરી જેવી લાગી શકે, તો એને વધુ સારી રીતે સમજવા માટે ચાલો એક વાર્તા સાંભળીએ. આપણા ચોથા વિભાગમાં આપણે ભગવાન બુદ્ધના જીવનનો એક પ્રસંગ જાણીશું, જેનું નામ છે ઢોળાયેલા પાણીની વાર્તા. મને ખાતરી છે કે આ વાર્તા સાંભળ્યા પછી પ્રતિક્રિયા અને પ્રતિભાવ વચ્ચેનો ભેદ એકદમ સ્પષ્ટ થઈ જશે. વાર્તા કંઈક આમ છે. એકવાર ભગવાન બુદ્ધ અને એમના શિષ્યોને ખૂબ તરસ લાગી હતી. પાણીની શોધમાં એ લોકો એક તળાવ પાસે પહોંચ્યા, પણ ત્યાં પહોંચીને જોયું તો હમણાં જ એક બળદગાડું તળાવમાંથી પસાર થયું હતું, જેના કારણે આખું પાણી કાદવવાળું અને ઢોળાઈ ગયું હતું. પીવાલાયક રહ્યું જ નહોતું. હવે ભગવાન બુદ્ધે એક શિષ્યને પાણી લાવવા મોકલ્યો. એ શિષ્યે ઢોળાયેલું પાણી જોયું અને તરત જ પાછો આવી ગયો. આવીને એણે કહ્યું કે ગાડાને કારણે પાણી ગંદુ થઈ ગયું છે, પી શકાય એવું નથી. આ હતી એની પ્રતિક્રિયા. એણે સમસ્યા જોઈ અને તરત જ હાર માની લીધી. પછી બુદ્ધે બીજા શિષ્યને મોકલ્યો, પણ એ શિષ્ય તરત પાછો ન આવ્યો. એણે ડોળાઈનું પાણી જોયું અને ત્યાં જ તળાવ કિનારે ધીરજપૂર્વક રાહ જોવા લાગ્યો. એણે પ્રતિક્રિયા ન આપી, પણ પ્રતિભાવ આપવાનું નક્કી કર્યું અને એનો પ્રતિભાવ હતો શાંતિથી રાહ જોવી. અને પરિણામ શું આવ્યું? થોડી વાર પછી જે કાદવ હતું એ ધીમે ધીમે પોતાની જાતે જ નીચે બેસી ગયું અને તળાવનું પાણી એકદમ સ્વચ્છ અને ચોખ્ખું થઈ ગયું. પછી એ શિષ્ય એ ચોખ્ખું પાણી લઈને પાછો ફર્યો. કોઈ જાદુ નહોતું, ફક્ત ધીરજનું ફળ હતું.
તો આ વાર્તાનો સાર શું છે? જુઓ, સમસ્યા એક જ હતી, ઢોળાયેલું પાણી. પણ બે શિષ્યોનો અભિગમ અલગ અલગ હતો. પહેલા શિષ્યએ પ્રતિક્રિયા આપી. એણે ફક્ત સમસ્યા પર ધ્યાન આપ્યું અને તરત જ હાર માની લીધી, એટલે એ નિષ્ફળ ગયો. જ્યારે બીજા શિષ્યએ પ્રતિભાવ આપ્યો. એણે ઉકેલ પર ધ્યાન કેન્દ્રિત કર્યું, ધીરજ રાખી અને એટલે જ એ સફળ થયો.
તો આ વાર્તા પરથી આપણે આપણા જીવન માટે શું બોધપાઠ લઈ શકીએ? આપણા સૌના જીવનમાં આવું ઢોળાયેલું પાણી કયું છે? ચાલો, આપણા છેલ્લા વિભાગમાં આ બોધપાઠને જીવનમાં કેવી રીતે ઉતારવો એ સમજીએ અને આપણું પોતાનું સ્વચ્છ પાણી કેવી રીતે શોધવું એ જાણીએ.
આ વાતને બરાબર સમજવા જેવી છે. આપણું મન પણ પેલા તળાવ જેવું જ છે. જ્યારે પણ જીવનમાં ગુસ્સો, ચિંતા કે ડર જેવી લાગણીઓ આવે છે, ત્યારે આપણું મનરૂપી પાણી ઢોળાઈ જાય છે. અને આવા સમયે જો આપણે આવેગમાં આવીને કોઈ પ્રતિક્રિયા આપીએ, તો એ જાણે પેલા ઢોળાયેલા પાણીમાં વધુ કાદવ ઉછાળવા જેવું છે. પરિસ્થિતિ સુધરવાને બદલે વધુ બગડે છે.
આ વાક્ય એ જ વાત સમજાવે છે. જીવનમાં જ્યારે ઉથલપાથલ થાય ત્યારે એને શાંત થવા માટે થોડો સમય આપવો જરૂરી છે. જેમ સ્વચ્છ પાણી માટે કાદવને નીચે બેસવા દેવો પડે છે, એમ જ મનની શાંતિ માટે આપણી લાગણીઓને પણ સ્થિર થવા માટે સમય આપવો પડે છે. ક્યારેક કશું ન કરવું એ જ સૌથી સારી ક્રિયા હોય છે.
તો સવાલ એ છે કે આ બધું વ્યવહારમાં કેવી રીતે લાવવું? તો એના માટેના કેટલાક સરળ પગલાં છે. પહેલું, કોઈ પણ ક્રિયા કરતા પહેલાં થોડું થોભી જાઓ. બીજું, મનમાં ઉઠતી લાગણીઓનો જે કાદવ છે એને શાંત થવા દો. ત્રીજું, સમસ્યા શું છે એના મૂળ કારણને ધીરજથી સમજવાની કોશિશ કરો. ચોથું, ફક્ત સમસ્યા વિશે વિચારવાને બદલે એના સંભવિત ઉકેલો પર ધ્યાન કેન્દ્રિત કરો. અને પાંચમું, નાના નાના પણ સ્થિર અને સકારાત્મક પગલાં ભરો.
તો અંતે વિચારવા જેવો સવાલ એ જ છે કે જ્યારે પણ જીવનનું પાણી ડહોળાઈ જાય ત્યારે પસંદગી શું હશે? આવેગભરી પ્રતિક્રિયા કે પછી શાંતિપૂર્ણ પ્રતિભાવ? કારણ કે યાદ રાખજો, આ બેમાંથી કઈ પસંદગી કરવામાં આવે છે એના પર જ જીવનની આગળની દિશા નક્કી થાય છે. આ વિચાર સાથે જ આજની ચર્ચા અહીં પૂરી કરીએ છીએ.